સતુબેન, ક્યાંથી આવો છો?
સોસીયાથી.
અને શું તકલીફ હતી આ તમને?
કડના દુખાવાનો, પગે ખાલી ચડતી.
અને આમ તકલીફ થતી તો આમ શું શું થતું તમને? કામ કરવામાં શું તકલીફ થતી?
કામ કરવામાં ખાલી ચડતી ને કડ દુખતી ને એવું થતું.
અને આ તકલીફ તમને આમ કેટલા સમયથી હતી?
બે ચાર પાંચ વર્ષ થયા. પાંચ વર્ષ.
અહીંયા આવ્યા તે પહેલા તમે કે બીજે સારવાર લીધેલી ખરી?
તળાજા જાતા, ત્યાં લીધેલી.
હા. આપણે તમને આજે આજે નવમી સારવાર આપી, હવે તમને આમ કેવું લાગે છે?
હા. ઘ- ઘણો ફેર છે.
પેલા જેવી ખાલી ચડે છે હવે?
ના ના.
કઈ કામ કરવામાં કઈ તકલીફ થાય છે ખરી?
નહીં નહીં.
બરાબર. અને અહીંયાથી તમને કોઈ પણ જાતની દવા, ઇન્જેક્શન કંઈ આપવામાં આવ્યું હતું?
નહીં, કાંઈ નહીં.
બરાબર. કેવી લાગી તમને સારવાર?
સારી સારવાર.
અને તમારી જેવી તકલીફ વાળા કોઈ દર્દી હોય તો તમે તેને શું કહેવા માંગો સારવાર વિશે?
હા. હા, સારવાર સારી છે.
એટલે શું આમાં મેન ફાયદો એ છે, કોઈ જાતની દવા નથી આપવામાં આવતી, એટલે કોઈ પણ જાતની આડઅસર નથી.
હા. હા.
આપણે બોન સેટિંગ કરવાનું છે, જે આપણે મણકાનું સેટિંગ વિખાણું હોય એનું સેટિંગ કરી નાખીએ એટલે આપણને આપોઆપ ફાયદો થઈ જાય, બરાબર?
હા. હા. હા.
અને આ તમારે વિડીયો છે અમે યુટ્યુબમાં મૂકી શકીએ?
હા.
ઓકે. તમારે મેન તકલીફ શું હતી કે કમરમાં L four L five L five L S one જે મણકા છે એમણે ગાદી ઘસ ગાદી ખસી ગઈ હતી, બરાબર?
હા. હા, એની ગાદી ખસ ખસી ગયેલી હતી, હા.
ગાદી ખસી એટલે જે આપણી નસ છે એમાં બ્લડ સર્ક્યુલેશન બંધ થઈ ગયું હતું.
હા, એ દબા હા, થઈ ગયું.
આપણે આ સારવાર દ્વારા એ ગાદી એની મૂળ જગ્યાએ પાછી કુદરતી રીતે ફિટ કરી દીધી એટલે આપણને પાછો ફેર પડી ગયો, બરાબર?
હા, કરી. હા, ફેર પડી ગયો, ઘણો પડી ગયો.
હા હા, સારું, thank you.
Thank.